દર મહિને તમારે ત્યાં જ્યાં ઘટે ને જે ઘટે ને એ કહેજો તમ તારે, એ લિસ્ટ બનાવીને દઈ દેજો, એ પ્રમાણે અમે લઈ આવશું, બધું જ લઈ આવશું. અને તમારી દીકરીની હવે બહુ ચિંતા ન કરતા, એ હવે એને આપણે મોટી કરવી છે બસ. એને ક્યાંય જે ઘટતું હોય ને
બસ મારા ભાઈ, બસ મારી દીકરીને એકને હાચવી લેજે, બસ મારા ભાઈ.
એને એને બસ એ તમારી દીકરીને એ આપણે
તારી નાની બેન, મારો દીકરો, હું તું હું મોટી છું તારા કરતા, દીકરો કહીશ ભાઈ, પણ મારી દીકરી તારી બેન કરીને હાચવી લેજે ભાઈ, બસ હાચવી લેજે એની.
ના એ ના એ મારી બેન આજથી એ ફાઇનલ.
બસ મારા આશીર્વાદ તને ભગવાન હાજર નરવા બે ત્રણ એને રાખે, તમારો ભૈરવ ભંડાર રાખશે ભાઈ, કોઈ દી નહીં.
તમે રોવમાં, તમે રોવ ને પછી મને રોવું આવી જાય. હવે રોવમાં હાલો, હવે મૂંઝાવાનું નહીં.
બસ ભાઈ, મારી દીકરીને હાચવી લેજે,
મેં શું કીધું, તમારી દીકરીને હવે એ મારી બેન થઈ ગઈ આજે, હવે મૂંઝાવાનું નહીં બસ.
મારી દીકરીને હાચવી લેજે.
એને કાંઈ ઘટે ને તારે ગમે ત્યારે કહેજો,
દીકરી મોટી થાય તારી હાલતમાં હું કેમ મોટી કરીશ, હું કેમ મોટી કરીશ, બસ એ જ થઈ ગયું છે
થઈ જાહે એનું, એનું થઈ જાહે એનું, એને એનું ભાઈ લખેલું હશે ને બધું એનું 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 દીકરીની બહુ ચિંતા નહીં કરવાની. કઠણ થઈ જાવ હવે, તમે રોવાનું બંધ કરી દો, બિલકુલ રોવાય નહીં. હવે તમે રોવો ને પછી પછી પાછું મને રોવું આવી જાય. રોવાનું હસો ને મજા કરો ને દાંત કાઢો.
ભાઈ,
હવે મૂંઝાવાનું શું આવે છે હવે? અને આ મારા તરફથી થોડું ઘણું રાખો, પછી આપણે દીકરી માટે આ આ રાખો તમે.
એટલે બધે
એમાં કાંઈ ન હોય, એમાં એ જરાક જ છે, એમાં કાંઈ નથી. મારાથી થતી હશે એટલી મદદ કરીશ અને હું હેને દર મહિને આવીશ તમારે. પછી ભાઈ કાંઈ પણ ઘટે ને તે તમ તાર કહેજો તમ તારે. હું બેનને મળવા આવીશ. દીકરી આજે હાજરમાં નથી અત્યારે, બેનની દીકરી અત્યારે હોસ્પિટલ ગઈ છે સાસુમા સાથે, પણ આપણાથી થતી હશે એટલી મિત્રો મદદ કરવાની છે, કારણ કે પરિવારની પરિસ્થિતિ એ રીતની છે.
હા
આમ દુઃખનું આફત ફાટ્યું હોય ને એવું મને અત્યારે લાગે છે. અત્યારે હું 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 કલાકથી બેઠો છું, પણ કલાકથી મને અંદરથી આમ અંદરથી આમ ખબર નહીં હું ફીલ થાય છે ને મને આમ ઓલું જ થયા રાખે છે કે આ આ એક જ એવો પરિવાર છે કે ભગવાને બધું જ દુઃખ અહીંયા જ આપ્યું છે કે એ નથી સમજાતું.
મૂકી દે. હું તો કઈ ઉટકી તો હકું નહીં, એક હાથે બહુ તો ચા કરીને ચા ને રોટલી ખાઈ લીધી તું, અટાણે ગોળ ને રોટલી ખાઈ લઈશ, સાંજે આવશે તો ખીચડી ખાલી બનાવી નાખશું, ખીચડી ખાઈ લેવું. અમે રોટલી એક વહી દેવાય ને ભાઈ તોય ન જવા દઉં, એક રોટલી ન જવા દેતા અમે. એક રોટલી અમારા માટે બહુ કહેવાય, એમ થાય કે મારી છોકરી ખાઈ લે એમ કરીને રાખી હતી. અમે ઘટે મન તો આવું ઓછું ખાઈને એક રોટલી એના હાટું રાખી દઈએ.
રોવા રોવાય નહીં, પણ રોવાનું નહીં, કઠણ થઈ જાવ ને હું કામ આપણે રોઈને પછી રોવાથી કઈ મતલબ છે હવે? મૂંઝાવાનું ખોટું નહીં. હવે પછી જિંદગી આપણે હે ને મસ્ત જીવવાની, ખોટું રોઈને કઈ મતલબ નથી. રોવાથી આપણા દુઃખ ઓછા થાય બસ. તો પછી
ડોક્ટર એમ કે બેની કે મને સાતમી સર્જરી આવડી એવી છે, મોટા મોટા સાત ઓપરેશન છે મારા શરીરમાં, હજી તો બે તો બાકી છે, સાત તો થઈ ગયા છે સર.
હમ હમ સાત ઓપરેશન તમારે.
હા, સાત ઓપરે સાત સર્જરી મોટી મોટી કરી છે ભાઈ. ડૉક્ટર એમ કે બેન તમારામાં જીવ કેમ છે? એ કે આમાં એ જ નથી ખબર. મેં કીધું મને નથી ખબર ભાઈ સાહેબ, મેં કીધું કુદરતને ખબર હવે આમાં કેમ જીવ છે. એ તો એવડી એવડી સર્જરીઓ છે.
કઠણ તમે કઠણ કહેવાવ ને, કારણ કે આ તમારી તમારી ઉપર આટલી આફત છે, તમારું પગ આખું હાલ, શરીર આખું હાલતું નથી અને પરિવારની પરિસ્થિતિ આર્થિક એટલી આ રીતના છે, શરીરમાં ખાવા માટે તમે એક ટાઈમ જમો અને તમારી ઓપરેશન કરવાનું ને બધું, તોય તમે બહુ કઠણ કહેવાવ, ખબર છે?
બે હાથના ઓપરેશન, પેટનું ઓપરેશન, કમરનું ઓપરેશન, બે પગમાં બે વાર ઓપરેશન, આ પગમાં ઓપરેશન, બધું ખોટું છે બધાયમાં. ઓલા હાડકા લોખંડના નાખેલા, સિમેન્ટના કે ને ઓલે એવા નાખ્યા બધાયમાં, બધું ફેલ જ છે.
હા હા, તોય તમારે મસ્ત, તમે કઠણ છો, તમારે બસ મજા કરવાની, બીજું શું હોય આમાં? હવે કાંઈ હોય? દીકરીને ખવડાવી પીવડાવી મોટી કરવાની, બીજું આમાં શું? આમાં આપણે બહુ પછી તો આપણે આપણા હાથમાં કાંઈ નથી, આ તો બધું બધું
મારી સાત વર્ષની દીકરી મારું સંડાસ પેશાબ હોસ્પિટલે ભેગી એવી હતી, બધું સાફ કર્યું છું ભાઈ. સાત વર્ષની દીકરી ડોક્ટરો જોઈ રહ્યા હતા કે બેના કયા નસીબની દીકરી ભગવાને તમને દીધી, કે કે તમારી સેવા કરવા આવડી દીકરી ઊભી છે કે એવડી કે હું કરી શકે એવડું છોકરું. મારી છોકરી સંડાસ પેશાબ સાફ કરતી મને દવાખાને એ ભેગી રહી હતી. મારા હાહુ આવી શકે એવી પોઝિશનમાં નતા. મારી છોકરી ભેગી આવે દવાખાને મારી હારે.
દીકરીના નસીબ હોય ને આ તો આ બધું, એમાં કાંઈ મૂંઝાવાનું ન હોય. હવે દીકરીને આપણે મોટી કરશું હવે,
એમ થાય કે એને હું પાપ કર્યું હશે બિચારા, કે ભગવાન મારી ઘરે જન્મ લીધો એને પાણા એટલા પીર કરે ભગવાન ન્યા દીધું હોત તો મારી ઘરે દુઃખી જોવા જ હું કામે દીધી ભગવાન એને.
એવું કાંઈ ન હોય, આ તો બધું આ લખેલું હોય, આપણે બધું ભોગવવાનું છે, આમાં કોઈ મૂંઝાવાનું ન હોય. અમે બધા છીએ ને. સાત વર્ષની દીકરી મિત્રો મમ્મીની સેવા કરે, થતી હોય એટલી કરી શકે, પણ હવે એનામાં બી કેટલી સમજણ હોય મિત્રો. એ જે સાત વર્ષનું દીકરી હોય, બાળક હોય, હજી તો એની બાળક બુદ્ધિ કહેવાય, પણ છતાં પણ એનાથી થતી હોય ને એટલી મમ્મીને હેલ્પ કરે, એમના દાદીને હેલ્પ કરે, કારણ કે અત્યારે અત્યારે દાદીમાં હારે હોસ્પિટલે ગયા છે બે દિવસથી, એમને બી કેન્સર માટેનું ઓપરેશન કરાવેલું છે અને બેન અહીંયા પથારીમાં પડ્યા છે, કારણ કે ઘરની અંદર કોઈ ખાવા તો પછી તમે બે દિવસથી ખાવાનું બધું
મૂકી ગયા તા, આજ તો વહી આવશે સાંજે તે ખાઈ લઈ પછી.
એવું છે,
એમાં રોટલી ઓલા ગરવા મૂકી ગયા છે તે રોટલી કોયડી ગોળ ને રોટલી ખાઈ લઈશ.
બરોબર.